હેલો ગાઈસ, આજે આપણે મઢડા જાય છે કેશોદથી ડાયરેક્ટ મઢડા. કેશોદ એક કામે આવ્યા હતા આપણે. હવે અહીંથી આપણે વહેલા ફ્રી થઈ ગયા એટલે આપણે અત્યારે કેશોદથી મઢડા જઈએ છીએ. આમ પણ આપણે ઘણા દિવસથી મઢડા જવું હતું, તો આજે જાય છે મઢડા. તો તમને પણ મઢડા દેખાડું. જો અમારું મઢડા સોનલ ધામ. તમે જોઈ શકો, કેરી આવી ગઈ, કેરી.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I.
તો મિત્રો, આવી ગયું છે અગતરાય.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
તો મિત્રો, મંગલપુર આવી ગયું છે. તમે જોઈ લ્યો, મઢડાનો બોર્ડ મારેલો છે. અહીંથી આપણે કેશોદથી આવીએ એટલે મંગલપુરથી ડાબી સાઈડ વરવાનું છે. તો મિત્રો, અહીંયા સિંગલ પટ્ટી રોડ થઈ ગઈ છે. આપણે રસ્તાનું કામ ચાલુ છે. મિર્જાપુર વેબ સિરીઝનો ડાયલોગ છે, જોનપુર કા કંટ્રોલ લેને મુન્ના ભૈયા કા ડાયલોગ.
जौनपुर का कंट्रोल लेने आए, लेके जाएंगे।
આ એ ગામ છે જોનપુર. મિત્રો, તમે જુઓ, ભેંસ જાય છે, ભેંસ. તો મિત્રો, આપણે મઢડા પૂગી ગયા છીએ. હવે આપણે મંદિરે જઈએ છીએ સોનલમાના.
બજાર આવી ગઈ. ઘણી બધી દુકાનો પણ પડી ગઈ છે અહીંયા, તમે જોઈ શકો. આ મંદિર આવી ગયું. તો મિત્રો, આ મંદિર છે, તમે જોઈ શકો. તો મિત્રો, આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ અને મિત્રો, તમે જોઈ શકો છો કે આજે બહુ પબ્લિક નથી અહીંયા. શનિવારે અને રવિવારે બહુ પબ્લિક થઈ છે, ફરવા માટે લોકો આવે છે અને સોનલ બીજના દિવસે ગામે ગામથી લોકો આવે છે. અને સોનલ બીજના દિવસે અહીંયા પગ મૂકવાની તમને જગ્યા ન મળે એટલું પબ્લિક આવે છે અને ખૂબ આનંદ કરે છે અને ખૂબ મજા આવે છે બધાને. અને મિત્રો, સોનલ બીજના દિવસે ખૂબ મોટો અને ભવ્ય કાર્યક્રમ થાય છે. તમે આવો એક ફેરી સોનલ બીજના દિવસે અને જુઓ કેવી મજા આવે તમને. તમે ડેકોરેશન જોઈ શકો મિત્રો, કેવું મસ્ત ડેકોરેશન છે. અને બીજના દિવસે તો આખું મંદિર ડેકોરેશન કરવામાં આવે છે. તમે જોઈ શકો આખું મંદિર ને ખૂબ મોટી જગ્યા પણ છે. અને અહીંયા આપણે ગમે ત્યારે ચોવીસ કલાક ચા પાણીની વ્યવસ્થા છે. મિત્રો, તમને બતક તો જોવા જળશે, કેટલી બધી બતકો છે, જોઈ લો તમે. તો મિત્રો, અહીંયા દુકાન પર છે જ્યાં સોનલમાના ફોટા મળે છે, જોઈ લો તમે. આ બાજુ બધા નારિયેલ, સોનલમાના ફોટા, રમકડા નાના છોકરાઓના બધું મળી જાય તમને અહીંયા. નવો મોલ પણ ભર્યો છે, તમને બધું જડશે. અહીંયા સામે છરીયું તલવારોની દુકાન પણ છે, તમે જોઈ લો. મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ દર્શન કરીને માણાવદર. તો મિત્રો, ભાર્ગવભાઈ શોર્ટકટ રસ્તો લીધો છે, જોઈએ આ શોર્ટકટ રસ્તો ક્યાં પુગાડે આપણે. મેં તો જોયો નથી.
મિત્રો, રસ્તો ભૂલી ગયા છીએ, તમે જોઈ લ્યો, આમાં કોઈ જડતું નથી ને રસ્તો ભૂલી ગયા છે, નેટ બેટ હાલતું નથી.
અરે બાબા!
મિત્રો, તમે રસ્તો જોઈ લ્યો, કેવો રસ્તો છે, ટોપ ક્લાસ.
ભાર્ગવભાઈ પકડાયો છે આ રસ્તો.
ભાર્ગવભાઈ ટોપ ક્લાસ રસ્તો પકડાયો છે આપણે.
ગાડી ખોટી ચડી ગયું ચાલે.
હવે બધી લાગશે, રસ્તો ભૂલી ગયા એટલે હવે બધું લાગશે.
જાવું તો જ રસ્તે. હા, જો ખોટા રસ્તે.
મિત્રો, દસ કિલોમીટર થી પાછા વળ્યા છીએ. તો કલાકે માથાકૂટ કરી પછી અમને રસ્તો મળ્યો છે, તો તમે જોયો.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ ઈ સીન છે કે મેરા કરણ અર્જુન આએંગે.
मेरे बेटे आएंगे, मेरे करण अर्जुन आएंगे।
કરણ અર્જુન પિક્ચરનું શૂટિંગ અહીંયા થયું હતું. મિત્રો, આપણે મિત્રી પૂગી ગયા છીએ. તો આ છે આપણું મિત્રી ગામ, તમે જોઈ લ્યો.